મેડિકલ કોલેજમાં સુવર્ણચંદ્રક ગોલ્ડ મેડલ એનાયત મેળવનાર કુશળ, હોશિયાર અને તેજસ્વી ડોક્ટર શૃંગારી પટેલ. મહિસાગર જિલ્લામાં વધુ એક લુણાવાડા ખાતે નવીન હોસ્પિટલ જિલ્લા જનતાને મળનાર આંખની દિવ્યમ હોસ્પિટલ. દરેક માનવીઓના જીવનમાં એક સરસ રત્ન આપનાર ઈશ્વરીય શક્તિ જે અણમોલ ભેટ જે આંખ તરીકે ઓળખાય છે જે અમૂલ્ય હોય છે. જિલ્લાની જનતા માટે વધુ એક નવીન આધુનિક સમયમાં આધુનિક મશીનો ધરાવતી જિલ્લાની એકમાત્ર આંખની દિવ્યમ હોસ્પિટલ લુણાવાડા. જિલ્લા અને તેમજ આજુબાજુના જિલ્લાઓમાં આંખોની સારી તપાસ અને નવીન આધુનિક મશીનો વડે દર્દીઓને સેવા મળી રહે તે આંખની તમામ પ્રકારની બીમારીઓનો ઉત્તમ રીતે કાર્ય કરી આ હોસ્પિટલની ખૂબ જ ઉમદા કામગીરી જોવા મળી. આ હોસ્પિટલમાં તદ્દન રાહત દરે આંખના મોતિયા તેમજ લેન્સ નાખી આપવામાં આવે જે આમ જનતા માટે વધુ એક નવીન હોસ્પિટલ જિલ્લા માટે આશીર્વાદરૂપ સાબિત થઈ. ડોક્ટર શૃંગારી પટેલે સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજના અભ્યાસ દરમિયાન MBBS પરીક્ષા પ્રથમ ક્રમાંકે પાસ કરી ગોલ્ડ મેડલ મેળવેલ જે એક અદ્ભુત અને સર્વશ્રેષ્ઠ બાબત કહી શકાય. તેઓ આવી સિદ્ધિ મેળવનાર મહિસાગર જિલ્લાના એકમાત્ર આંખના નિષ્ણાંત ફેકો સર્જન છે જે મહિસાગર જિલ્લાનું ગૌરવ છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર શૃંગારી પટેલ છું. આપણે દિવ્યમ આંખની હોસ્પિટલ ચાલુ કરી છે લુણાવાડા ખાતે 26 ઓક્ટોબર 2025થી, અને હજી સુધીમાં આપણે લુણાવાડાની જનતામાં 150થી ઉપર પેશન્ટોને અહીંયા સારવારની સુવિધા ઉપલબ્ધ કરાવી છે. આપણી હોસ્પિટલમાં આંખની તમામ બીમારીઓ જેમ કે મોતિયો, વેલ, ઝામર, કીકીના રોગ, પાંપણના રોગ, આંખના પડદાના રોગ કે ત્રાસી આંખ, એ માટેની બધી જ તપાસની સુવિધાઓ માટે સારા મશીનો ઉપલબ્ધ છે. તમે તેમજ દરેક બીમારીની સારવાર પણ આપણા પાસે ઉપલબ્ધ છે. આપણું ઓપરેશન થિયેટર અત્યાધુનિક મશીનો સાથે, માઇક્રોસ્કોપ સાથે સુસજ્જ છે. તેમજ ઇન્ફેક્શન કંટ્રોલ માટેની ખાસ આપણે ધારાધોરણ સરકાર મુજબની ફોલો કરેલી છે. અને મારું MBBS મેં ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતથી પાસ કરેલું છે. એ પછી મેં અમદાવાદની વિખ્યાત નગરી હોસ્પિટલ ખાતે એક વર્ષનો અનુભવ ઝામર તેમજ ત્રાસી આંખના વિભાગમાં લીધેલો છે. એ ઉપરાંત ભાવનગરમાં એક જાણીતી ટ્રસ્ટ હોસ્પિટલમાં મેં કામ કરેલું છે. અને ત્યારબાદ માર્ચ 2023થી ઓક્ટોબર 2025 સુધી મેં મેઘરજની જલારામ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સિંગલ આંખના સર્જન તરીકે ફરજ બજાવી છે, જે દરમિયાન મેં 6000થી વધુ આંખના અલગ અલગ ઓપરેશન, મોતિયા અને વેલ સહિતના ઘણા ઓપરેશન કર્યા છે. તો લુણાવાડાની જનતાને મારી વિનંતી છે કે દિવ્યમ આંખની હોસ્પિટલને તમે મોકો આપો. તમારી આંખની કોઈ પણ તકલીફ હોય તો તપાસ માટે, સારવાર માટે અમે હંમેશા ઉપલબ્ધ છીએ. આપણો સમય સવારે 9થી સાંજે 7 સુધી છે અને રવિવારે બી અડધો દિવસ આપણે 9થી 1 ચાલુ છે. એ સિવાય ઇમરજન્સીમાં કોઈ પણ પ્રકારની આંખની જો તકલીફ થાય તો 24/7 અહીંયા ડૉક્ટર દ્વારા જ સારવાર ઉપલબ્ધ છે. તો એ ખાસ મારી વિનંતી છે.